જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજા મજામાં હશો? આજના બ્લોગમાં બધાનું હાર્દિક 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 સ્વાગત છે. બધાને ગુડ મોર્નિંગ. નવા બ્લોગમાં બધા બના રહેજો. ને મારે એક ઢેંગુ બેન જુઓ, અત્યારે મારી સામું જોવે છે, ડોળા ફાડી ફાડી જીવડા કાઢે છે. જો જો, ઢીંગુ અત્યારે ભાઈ આવો ડોળા ફાડે ફાડે જોવો જો, મને બીક લાગે છે એવી. જવું આ મીંદડીની માં ક્યાં?
તમારે ક્યાં જવાનું?
કરગવા.
હરકવા નહીં, આને ઢીંગુને લેતા જાઓ, મારે જાવ લુગડા ધોવા. લેતા જાઓ.
તારે લઈ જવી. ટકા મુંડો ટાવ ટાવ, અડધી રટલી ખાવ ખાય નિશાળે જાવ જાવ.
કોને ઢીંગુને લઈ જાવો? હા, એ બેઠી શું કેવી એ તો તમે જોવો.
કેવી બેઠી છે, મસ્ત બેઠી છે. હવાર હવાર બધાને ગુડ મોર્નિંગ બોલાય ભૂત.
હાલો, જય માતાજી, કેમ છો બધા? તો બધા મજામાં જ હશે. બધાને ગુડ મોર્નિંગ. મારે જવું છે હવે કપડાં ધોવા. ઢીંગુના પપ્પાને કહું છું કે ઢીંગુના હવે રમવા લઈ જાવો ઘડીક, તો હું લુગડા ધોઈ નાખું ગાયગા.
તે ડીંગોના પપ્પાને જવું છે ઘરગવા, ઘરગવા કોઈ લઈ જતું નથી.
જાઓ.
કપડા મેચિંગ કરવા છે. હો હો,
જા પપ્પા લઈ જાય.
હું મસ્ત લાગુ છો, લાગુ મસ્ત.
હાલતી સોડી તૈયાર થઈ જાય હવે.
કઈ નહીં, આપણે એક થી ભલા દો.
ટાટા નથી દેખાતો ફોન,
ટાટા ટાટા કહી દે.
નથી દેખાતો.
11 વાગી ગયા છે. અત્યારે રસોઈ બનાવવાનું ચાલુ થઈ ગયું છે. તો કે આપણે રસોઈ નથી બનાવવાની, બનાવવાવાળા રસોઈ બનાવે છે, આપણે તો ખાલી બેઠા રહીએ. જો શેનું શાક કરવાનું?
રીંગણ બટેટાનું.
રીંગણાનું બટેકાનું શાક.
તમારે ખાવું હોય તો આવી જજો.
જો આશીની એક વાત કહી દઉં, ભાવના શોર્ટ વીડિયો બનાવે છે. શોર્ટ વિડીયોની ચેનલ હું ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, એમાં તમે એને થોડો ઘણો સપોર્ટ કરજો ને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. એની ચેનલ હું અંદર નાખી દઉં છું, આમાંથી બધા લઈ લેજો. હા,
મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં હો ને, લાઈક, કમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ. બીજું કાંઈ ન હોય કાંઈ સબસ્ક્રાઈબ તો કરી દેજો. બધા કરીને એમ તો થાય કે નહીં, મારે સબસ્ક્રાઈબ એટલા બધા છે. એ મને એમ કંઈ કહે છે કે મારે સબસ્ક્રાઈબ વધતા નથી, વધતા નથી, મારે નથી વધતા, શું કરું? તમે બધા વીડિયો જોવો છો પણ કોઈ સબસ્ક્રાઈબ તો કરતા નથી. કાંઈ નહીં, જેથી ઈચ્છા પડે તેથી કરજો. આમ બીજું શું. ડીંગુ બેન હોતા છે જો, ઓલા રાંધે છે બહાર, આપણે રહોડું છે ઘરમાં. હજી રહોડું આપણું તૈયાર છું નથી, હજી રહોડા થોડું ઘણું કામકાજ બાકી છે. રહોડાનું કામકાજ થઈ જાય પછી અહીંથી સોલો રહોડામાં જાય. ડીંગુ બેન જાગી ગયા.
એ હા,
બીજા પાછી બીજા તો એટલે રમવાનું આવું લે. હાલ ઊભી થા, ઊભું નથી થાવું, નથી થાવું ઊભું. હે
ખાઈ પીને 2 2:30 વાગે જાવી.
હાલમાં દીકરો હાલા હાલા.
ખાઈ પીને 2-2:30 વાગે આપણે જાવી એમ.
હે હે બાપરે જવું છે?
બાબરા જવું છે મારે. હા.
હું લેવા જવું છે?
હમ
હું લેવા જવું છે?
વડલીમાં જવું છે.
વડલીમાં જવું છે? વડલીમાં જોઈ છે, ટાઈમ રહી પ્રમાણે ખબર પડે.
વેલા રાતે પછી વેલા હાર વયું અવાય એમ, પછી રાતે મોડું થાય એમ, આવીને પછી ખાવાનું બનાવવાનું.
હે કાંઈ નહીં, જોયું છે, ટાઈમ રહે તો જાવી. તમે બધા વડલીમાં દર્શન કરી લ્યો. જાવી તો અત્યારે 12:30 થઈ ગયા છે, જમવાનો ટાઈમ થઈ ગયો છે. હવે બધા જમવા બે ગયા છે. અત્યારે તમારે યાર ઢીંગ વતન બેઠી છે જમવા. જો ઢીંગ અત્યારે પીવે છે નકરી સાસ. જો નકરી ઢીંગુ બે નકરી સાસ જ પીવાની, બીજું કઈ વસ્તુ નહીં પીવાની.
થઈ ગયું છે, અમે બેસી ગયા છે જમવા. તમારે જમવાનું બાકી હોય તો આવી જજો.
ઢીંગો, તારે ખાવું છે? હવે ખાવું છે? હજી ખાવું છે? શું ખાવું છે? પાપડ ખાવા છે? ખા ખા. ઢીંગુના નકરા પાપડ જ ખાવા છે. હા જા.
કેવું લાગે? કેવું લાગે? મીઠું મીઠું લાગે? મીઠું મીઠું લાગે?
લાગે છે.
તો એને મીઠું મીઠું લાગશે તો આપણે ખાઈ લઈએ. બધા અડધે પૂગી ગયા છે ને આપણે બાકી છે, આપણે હવે જમી લેવી. ઢીંગુબેન જો, હે ઢીંગુબેન પડી ગયા. હે અત્યારે કેટલા જણા છે? આ રસ્તો આપણે
અમે જાવી છીએ દળો દળાવા, સાવણ જાવી છીએ, ઢીંગુ છે, ઢીંગુના પપ્પા છે, પછી બસ જાય છે આવી એને એટલે અમે આવ્યા.
આપણે આવ્યું છે અત્યારે. હાલા દળો દળો આવી ગયા ને ઢીંગુબેન રમે છે અત્યારે. આવું છે અહીંયા આપણે બેઠા છે શાંતિથી, પગ થાય. પૂરી ખાવા ક્યાં જવું છે?
પાણીપુરી ખાવા.
તમે તો પાણીપુરી ખાવા તમે આવો છો?
હા, તમારે પાણીપુરી ખાવાની.
વાહ. હવે આપણે પાણીપુરી ખવડાવી દઈએ, પછી આપણે દવું લઈને ઘર ભેગા થાય.
અમે આવી ગયા છે પાણીપુરી ખાવા. તમારે કોઈને ખાવી હોય તો મને કોમેન્ટ કરીને જણાવજો.
માટી બેઠો છે અહીંયા, અમે બેઠા છીએ અહીંયા. જેને કોઈ પાણીપુરી ખાવી હોય કેજો. પાણીપુરી ખાવાટું છે ને જ આવે છે દળો દળાવે, નકર કોઈ આવે એવું છે. જો મોઢું છે એનું પાણીપુરીમાં હરખાઈ ગયું. આ વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જરૂરથી દબાઈ દેજો હો.
ચોક્કસ. Bye bye.